આજ રોજ પુરસા, કાંકરિયા અને માનસિંગપુરા ગામ કે જે અતિશય વરસાદને કારણે સંપર્ક વિહોણું બન્યું હતું, તેને ફૂડ પેકેટ વિતરણ કરવાનો કાર્યક્રમ આમોદ તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તરફથી કરવામાં આવ્યો હતો અને સમગ્ર ગામોમાં ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તાલુકાના સૌ કાર્યકરો ઉત્સાહભેર હાજર રહ્યા હતા. તાલુકાના પ્રમુખ, તાલુકાના સંગઠનના હોદ્દેદારો એ ખૂબ પ્રેમપૂર્વક અને એ કરીને એનું વિતરણ કર્યું હતું. તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોનો આ બદલ ખૂબ ખૂબ આભાર. આ ધારાસભ્યની આજ્ઞા અનુસાર ધારાસભ્ય શ્રી જંબુસર તાલુકાના પ્રવાસે હતા, એમની ગેરહાજરીની અંદર તાલુકાના સંગઠનના હોદ્દેદારોએ આ કામ કર્યું અને ખરેખર ખૂબ પ્રશંસનીય કાર્ય હતું. તે બદલ સર્વ કાર્યકરોને અભિનંદન. ભારત માતા કી જય.